તો મિત્રો, તમે ઘણી વખત દુકાનદારમાં અથવા નાના મોટા ગલ્લામાં જોયું હોય છે કે ત્યાં એક ક્યુઆર કોડનું ઓપ્શન તમને જોવા મળી જશે. જે ગ્રાહકો હોય છે તે નાનું મોટું પેમેન્ટ તે ક્યુઆર કોડના આધાર ઉપર કરતા હોય છે. અને મિત્રો, આ બધું યુપીઆઈના આધાર ઉપર થતું હોય છે અને તેમાં આપણે તે ક્રિએટ કરવા માટે આપણે ફોન પે એકાઉન્ટની જરૂર પડતી હોય છે. તેમાં ફોન પે એપ્લિકેશન ઓપન કરીને તેમાં એકાઉન્ટ બનાવવાનું છે. તો આજે આપણે પૂરી ડિટેલ દેવાના છે. હું છું સુભાષ. ચેનલ ઉપર નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને પણ લાઇક કરવાનું ના ભૂલતા. તો પછી ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરવી. તો મિત્રો, ફોન પે એકાઉન્ટ બનાવવા માટે તમારે સૌથી પહેલા પ્લે સ્ટોર એપ્લિકેશન ઓપન કરી લેવાની છે, જે ઉપર તમે સ્ક્રીનમાં જોઈ શકો છો. ત્યાર પછી મિત્રો, તમારે સર્ચ બોક્સમાં તમારે સર્ચ કરી દેવાનું છે ફોન પે. તો ચાલો આપણે ફોન પે સર્ચ કરી દેવી. ફોન પે સર્ચ કરશો એટલે તમને પહેલું જ તમને એપ્લિકેશન જોવા મળી જશે, જ્યાં અત્યારે બીજા નંબરની એપ્લિકેશન છે. તો મેં ઓલરેડી તેને ડાઉનલોડ કરીને રાખી છે, તમારે પણ ડાઉનલોડ કરી લેવાની છે. તો ચાલો હું તેને ઓપન કરી લઉં. અપડેટ આવી ગયું છે પણ મેં ડાઉનલોડ કરી છે, તો ચાલો તેને હું ઓપન કરી લઉં. ઓપન કર્યા પછી મિત્રો, તમારે એક તમારો મોબાઈલ નંબર નાખવાનો આવશે. આ મિત્રો, તમારા મોબાઈલ નંબર એ જ નાખવાનો છે જે તમારે કોઈ પણ બેંક એકાઉન્ટમાં લિંક હોય. અને મિત્રો, આ મોબાઈલ નંબર ઉપર રિચાર્જ હોવું જરૂરી છે. તો ચાલો હું મારો મોબાઈલ નંબર નાખી દઉં. મિત્રો, મોબાઈલ નંબર નાખ્યા પછી તમારે નીચે પ્રોસેસ પર ક્લિક કરી દેવાનું છે. તેના પછી મિત્રો, અહીં ઓટોમેટિક ઓટીપી આવશે અને તે ઓટોમેટિક આમાં એક્સેપ્ટ કરી લે છે. તો મિત્રો, તમારે બધી પરમિશન આપી દેવાની છે. ચાલો હું પરમિશન આપી દઉં. તમે જોઈ શકો છો ઓટીપી પણ આવી ગયો છે અને તે ઓટોમેટિક સેટિંગ થઈ ગયો. તો મિત્રો, હવે પછી આ મિત્રો તમે જોઈ શકો છો તમારું આ બેંક એકાઉન્ટ અહીં લિંક કરવાનું રહેશે. તો તમે આને સ્કીપ પણ કરી શકો છો અને જો અહીં છે ને તમે બેંક એકાઉન્ટ એડ કરવા માંગતા હોય તો તમે એડ કરી શકો છો. તો ચાલો હું સ્કીપ કરી દઈશ. સ્કીપ કર્યા પછી મિત્રો, તમારે એલા ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, તમે જોઈ શકો છો આ ફોન પે એપ્લિકેશન તમને પૂરી ડિટેલ અહીં તમારે બધા ઓપ્શન જોવા મળી જશે. તો મિત્રો, આમાં તમારે બેંક એકાઉન્ટ એડ કરવા માટે તમારે આ તમારો લોગો છે તેના પર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, તમને એક ઓપ્શન જોવા મળી જશે બેંક એકાઉન્ટ, તેના પર ક્લિક કરશો મિત્રો, અહીંયા હવે તમને ઘણી બધી બેંક જોવા મળી જશે. આમાં કોઈ પણ તમારી બેંક હોય તે તમારે સિલેક્ટ કરી લેવાની છે. તો ચાલો મારું એકાઉન્ટ યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં છે, તો ચાલો તેને સિલેક્ટ કરી લો. મિત્રો, આ નંબર તમારા બેંક એકાઉન્ટમાં લિંક હોવો જરૂરી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો બેંક સિલેક્ટ કર્યા પછી ઓટોમેટિક આપણું જે બેંક એકાઉન્ટ છે ત્યાં એક્સેપ્ટ કરી લીધું છે. તો ચાલો તેના પર આપણે ક્લિક કરીશું. હવે મિત્રો, અહીં તમે જોઈ શકો છો આ તમારું બેંક એકાઉન્ટ છે જે ત્યાં તમને પૂરી ડિટેલ જોવા મળી જશે. જો તમે યુપીઆઈ આઈડી નથી બનાવી તો અહીં તમારે યુપીઆઈ આઈડી બનાવી લેવાની છે. તો મિત્રો, હવે આ એપ્લિકેશનમાં આપણું બેંક એકાઉન્ટ એડ થઈ ગયું છે. તો ચાલો આપણે આમાં ઘણા બધા ફીચર આપણે જાણી લેવી. તો મિત્રો, તમને ઘણા બધા ઓપ્શન જોવા મળી જશે, જેમ કે આ એપ્લિકેશનમાં છે તમે મોબાઈલ રિચાર્જ કરી શકો છો, ઇલેક્ટ્રોનિક બિલ તમે ભરી શકો છો, આમાં તમે ડીટીએચનું રિચાર્જ પણ કરી શકો, ઘણા બધા રિચાર્જ તમે અહીં કરી શકો છો અને ઓનલાઈન પેમેન્ટ પણ કરી શકો છો. તો ચાલો, તો સૌથી પહેલા આપણે બેંક બેલેન્સ ચેક કરવી. તો તમારે એક ઓપ્શન જોવા મળે જશે ચેક બેંક બેલેન્સ, તેના પર ક્લિક કરશો એટલે તમારે જે પણ બેંક એકાઉન્ટ અહીં એડ કરી હોય તે તમને જોવા મળી જશે. તો ચાલો અહીં બેંકને સિલેક્ટ કરી લો. તેના પછી મિત્રો, તમારે યુપીઆઈ પિન નાખી દેવાનો છે, જેમ કે તમારે પણ ક્રિએટ કરી લેવાનો છે. મેં ઓલરેડી ક્રિએટ કરી દીધો હતો. તો ચાલો આ ડન પર ક્લિક કરશું. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, આપણું બેંક બેલેન્સ છે ત્યાં તમને જોવા મળી જશે. મિત્રો, આમાં સરળતાથી તમે બેંક એકાઉન્ટ લિંક કરીને તમારું બેલેન્સ ચેક કરી શકો છો. ડન પર ક્લિક કરશું અને મિત્રો, આમાં પેમેન્ટ હિસ્ટ્રી જોવા માટે તમારે હિસ્ટ્રી પર ચેક કરવાનું છે. આ મિત્રો, તમે મેં જે કોઈ પણ પેમેન્ટ કે અથવા રિચાર્જ નથી કર્યું, તમે કરશો એટલે તમને તે પૂરું ટ્રાન્ઝેક્શન જોવા મળી જશે. અને મિત્રો, આ ફોન પે એપ્લિકેશનમાં તમે વોલેટમાં પૈસા પણ એડ કરીને તમે પૈસા રાખી શકો. તમે જોઈ શકો છો, આમાં પાન કાર્ડ નાખીને તમારે આ ફોન પે એપ્લિકેશન ફૂલ KYC complete કરી લેવાનું છે. તો આમાં તમે કોઈ પણ સેવિંગ કરી શકો છો. અત્યારે તો મારા હાલમાં ઝીરો છે. હું એડ કરીશ એટલે તમને હું અલગથી વીડિયો લાવી દઈશ. આ એપ્લિકેશનમાં મિત્રો, તમે લોન પણ લઈ શકો છો, ઇન્સ્યોરન્સ કરી શકો છો, ઘણું બધું આમાં હેલ્થ, આમાં ઘણું બધું તમે વીમો વીમો બધું આમાં કામ કરી શકો છો. અને જો મિત્રો, તમારે આમાં કોઈ પણ વ્યક્તિને પૈસા ટ્રાન્સફર કરવો હોય, પૈસા મોકલવા હોય 5, 10 યા 5000, તો તમારે એક ક્યુઆર કોડનું ઓપ્શન મળે છે, તેના પર ક્લિક કરી દેવાનું છે. તેના પછી મિત્રો, તમારે કોઈ પણ વ્યક્તિનો ક્યુઆર કોડ અહીં સ્કેન કરીને તમારે સ્કેન કરી લેવાનો છે અને તેના પછી મિત્રો, તમે પૈસા સેન્ડ કરી શકો છો. અને જો મિત્રો, મોબાઈલ નંબરના આધાર ઉપર તમે પૈસા ટ્રાન્સફર કરવા માંગો છો તો અહીં તમારા ટુ મોબાઈલ નંબર તેના પર ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો, તમે કોઈ પણ વ્યક્તિનો મોબાઈલ નંબર નાખીને તેના અકાઉન્ટમાં તમે પૈસા ટ્રાન્સફર કરી શકો છો. તો મિત્રો, આ એપ્લિકેશન લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો, આ રીતે તમે ફોન પે માં એકાઉન્ટ બનાવીને તમે કોઈ પણ વ્યક્તિને પૈસા ટ્રાન્સફર કરી શકો છો. યુપીઆઈના આધાર ઉપર, ક્યુઆર કોડના આધાર ઉપર, મોબાઈલ નંબરના આધાર ઉપર, કઈ પણ રીતના આધાર ઉપર તમે આ પૈસા તમે ટ્રાન્સફર કરી શકો છો, તે પણ તમારા મોબાઈલમાં જઈને, અને તે તમારા બેંક બેલેન્સ પણ ચેક કરી શકો છો. તો મિત્રો, હું આશા કરીશ કે મારો વીડિયો તમને ખૂબ યુઝફુલ લાગ્યો હોય છે અને જો યુઝફુલ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ Trac India Techને પણ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી અમારા આવા નવા નવા વીડિયો તમને જોવા મળતા રહે. તો પછી ચાલો આપણે મળવી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.